8 માર્ચ 2025ના રોજ અંકલેશ્વર ખાતે આવેલી નોબેલ માર્કેટના રોશની સ્ટેટમાં આવેલી ભારત ટ્રેડર્સ નામના ગોડાઉનમાં આગ લાગવાની માહિતી મળી હતી. બે પત્રકારોએ મુતુંજા અલી મસાણી અને ભરૂચ એક્સપ્રેસ ન્યૂઝ અને વિપુલ જાની દીપ ભાસ્કર ન્યૂઝ ગુનો પર રિપોર્ટિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન મહારૂખ નામના વ્યક્તિએ પત્રકારો પર હુમલો કર્યો અને ખોટા ગુનામાં ફસાવવા અને માર મારવાની ધમકી આપી હતી. આ મામલે પત્રકાર દ્વારા તાત્કાલિક અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને જાણ કરવામાં આવી હતી. પત્રકારો દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા બાદ 12 માર્ચ 2025ના રોજ એફઆઈઆર નોંધવામાં આવી હતી. આજે આરોપી મારુખને પોલીસ દ્વારા અટકાવવામાં આવી હતા. કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટના વૈધાનિક દ્રષ્ટિએ ગંભીર છે, કારણ કે પત્રકારોને ધમકી અને હુમલાની ઘટના માત્ર તેમની સ્વતંત્રતા પર આક્રમણ છે, પરંતુ જાહેર ખંડ અને સુરક્ષાને પણ પ્રભાવિત કરતી છે.